સુરતમાં અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોના અને બોમ્બેથી લોકો આવ્યા હતા અને પોતાના સ્વજનોના આત્માને શાંતિ મળે તે હેતુથી યજ્ઞમાં આહુતિ આપી હતી હતી આંગે સંસ્થાના પ્રમુખ વેણીલાલ મારવાડાએ જણાવ્યું હતું કે અગ્નિદાસ સેવા કેન્દ્ર એક એવી સંસ્થા છે જે બિનવારસી લાશોના અંતિમ સંસ્કાર કરે છે નાદ જાતના ભેદભાવ વગર નિસ્વાર્થ ભાવે સંસ્થાના સભ્યો બિનવારસી લાશોના અંતિમ સંસ્કાર કરે છે ત્યારે બિનવારસી મૃતકોના આત્માની શાંતિ માટે યજ્ઞ નું આયોજન કરવામાં આવ્યું હતું આર્ય સમાજના હોલ સોની ફળિયા ખાતે આ યજ્ઞ યોજાયો હતો જેમાં વર્ષ દરમિયાન છેલ્લા જેટલા બિનવારસી મૃતકોના અંતિમ સંસ્કાર થાય છે એને તમામ લોકો ફોટાનું પ્રદર્શન યોજાયું હતું આ સાથે જ આજે યોજાયેલા યજ્ઞમાં અમદાવાદ અને બોમ્બે થી લોકો આવ્યા હતા લોકોએ પોતાના સ્વજનોના આત્માની શાંતિ માટે યજ્ઞમાં આહુતિ આપી હતી નમસ્કાર દર્શક મિત્રો મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા અગ્નિદા સેવા કેન્દ્રના પ્રમુખ અગ્નિદા સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર બિનવાસી લાશોનું વિનામૂલ્યે ન્યાય જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે આખા વર્ષમાં જેટલા પણ બિનવાસી મૂર્તરીઓના અંતિમ સંસ્કાર કરેલા હોય તેવાનું આજે સુરત આર્ય સમાજ મંદિર ખાતે યજ્ઞ એમની સદગતિ માટે યજ્ઞ રાખવામાં આવ્યો છે અને આ યજ્ઞ જે મીડિયા મીડિયા દ્વારા અખબારો દ્વારા જે લોકોને સંદેશો મળ્યો છે તેવા વ્યક્તિઓ જેઓ અમદાવાદથી અને બોમ્બેથી પણ પોતાના સ્વજનોને શોધવા માટે અહીં આવ્યા છે જેમાં અમદાવાદમાં જે ભાઈએ આવ્યા તેમના ભાઈની એ આ સંસ્થા દ્વારા પોતામાં એમની ઓળખ થઈ છે અને આ સંસ્થાની અંદર આર્ય સમાજ અમને વિનામૂલ્યે હોલ ફાળવી આપે છે આપ્યો છે અને આ સંસ્થાની અંદર મારી પૂરી વોલેન્ટરિયન થીમ અમને સહકાર આપે છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું આ સાથે હું ચેનલોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યુઝ